મારું નામ પટેલ નવીનભાઈ વનાભાઈ, ગામ કોઠીગામ.
કેટલી ભેંસો કેટલી છે તમારા પાસે હાલમાં?
ભેંસો હાલમાં મોટી છે 12.
12. દોવા કેટલી આપે?
દોવા એમાંથી 11.
અને એચએફ ગાયો કેટલી?
એચએફ ગાયો હાલ તો 23 કઈ મોટી.
દોવા કેટલી આપે?
દોવા આપે અત્યારે 18.
દૂધ કેટલું ભરાવો છો?
દૂધ ટાઈમનું જાય 180થી 90 લીટર, રોજ હવાનું થઈને 360 લીટર.
દૂધ કેવું હતું આનું?
આનું દૂધ 11 પ્લસ હતું.
11 પ્લસ. હવે આની અંદર તમે
એનો 11 હતો, આ એનો 10 પ્લસ છે.
આ ભૂરી બનીમાં લાવેલા છો?
આ બનીમાંથી લાવી 51,500માં.
ઓહો, કેવું દૂધ કેવું છે? હશે 8-8 લીટર છે?
હા, પેલી મોટીનો 8 છે ને આનો અત્યારે તો 7 છે.
મહિનાનું કેટલું દૂધ થાય?
મહિનાનું દૂધ થાય લગભગ 4.25 લાખ, 4.25 લાખ રૂપિયા.
સાચું બોલ દો, સાચું બોલ દો, કેટલો ખર્ચો કેટલો થાય મહિનાનો? સાચું કહેતો.
ખર્ચો તો જો હકીકત કેવો, લેબર હંગાતે અત્યારે 9,200 રૂપિયા દિવસના પડે. કદાચ લેબર જાતો અને જાતે કરવાની ગણતરી હોય તો ફાર્મ બનાવે.
ભાઈ મેં તબેલો. નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming channel પર. મિત્રો, આજની મુલાકાત છે વાવ થરાદ જિલ્લાના થરાદ તાલુકાનું કોઠીગામ.
કોઠીગામ.
કોઠી ગામે નવીનભાઈને ત્યાં. નવીનભાઈને ત્યાં એચએફ ગાયો પણ છે, ભેંસો પણ છે અને એકાદ દેશી ગાય પણ છે. બધું અલગ અલગ પશુ છે. તો આપણે જાણવાની કોશિશ કરીશું કે કઈ રીતના એ પશુપાલન ક્યાંથી ચાલુ કર્યું, પશુપાલનમાં કેવું રહે છે અને હવે આગળ એમને શું વિચાર છે એ આપણે જાણવાની કોશિશ કરો. અને પહેલા નવીનભાઈ, એકવાર તમે તમારા મુખેથી એકવાર એમને પરિચય આપો તમારો પોતાનો.
મારું નામ પટેલ નવીનભાઈ વનાભાઈ, ગામ કોઠીગામ. હું જાતે જ પશુપાલનનું કરું છું. પશુપાલનનો કરવાનો મિનિમમ તો આમ તો 5 વર્ષથી ટ્રાય કરી રહ્યો છું, પણ હવે બધું આ પશુનું બીજું બધું સારું કર્યું.
કેટલા સમયથી આ પશુ તમે આ બધું વધારે કર્યું, એ કેટલા સમયથી તમે કર્યું?
આ વધારે કર્યું તો સતત છેલ્લા 2023થી ચાલુ કર્યું.
મતલબ ત્રણેક વર્ષ.
આમ તો 3 વર્ષથી હું છું.
હમ હમ
2020થી ચાલુ કર્યો તો થોડું થોડું લાવવાનો. શરૂઆતમાં 2 જ ગાય લાવી હતી 2021માં.
ભણેલું કેટલા તમે એમ?
ભણેલું 10.
જમીન કેટલી?
જમીન 10 એકર.
10 એકર એટલે કેટલા વીઘા થાય? 20-22 વીઘા જેવું થાય?
ભાઈ હું થતું હોય છે.
કેટલી ભેંસો કેટલી છે તમારા પાસે હાલમાં?
ભેંસો હાલમાં મોટી છે 12.
12. દોવા કેટલી આપે?
દોવા એમાંથી 11.
11 દોવા આપે અને એક ડ્રાઈવમાં.
11 દોવા આપે, એક ડ્રાય બ્રીડિંગ થી.
રોટીઓ પહેલી ઘરે તૈયાર કરેલી આ બધી?
આ ઘરની તૈયાર કરેલી.
ઓકે, એના ઉપર આપણે પછી આવી જોઈએ. પહેલા એને એચએફ ગાયો કેટલી?
એચએફ ગાયો હાલ તો 23 કઈ મોટી.
મોટી અને બધી થઈને કેટલી ટોટલ?
23 ગાયો. બધી થઈને રેડલી હંગાથે તો હશે 27.
23.
રેડલી હંગાથે 3 રેડલી.
રેડલીઓનું મુછેર કરો.
હા, 3 રેડલી આવ્યો, એક રેડલી પ્રાણ તબેલા.
12 કેટલી ટોટલ કેટલી કીધી તમે?
ટોટલ તો 27.
27.
એમાંથી મોટી 23.
મોટી 23. દોવા કેટલી આવે?
દોવા આપે અત્યારે 18.
દૂધ કેટલું ભરાવો છો?
દૂધ ટાઈમનું જાય 180થી 90 લીટર, રોજ હવાનું થઈને 360 લીટર.
ભેંસો અને ગાયનું બધાનું થઈને?
ગાયોનું થાય, હા, બધાનું થાય.
બરાબર.
ભેંસોનો ગાયોનો થાય 130 લીટર.
18ની અંદરથી 130 એટલે 7ની એવરેજ, 7-8.
130થી 35. હા, 7 નહીં પડે, પણ બધું કોઈ સુવાડા બાકડી કરે.
હા, અચ્છા, ઓકે. કોઈ ડ્રાય પીરિયડ હોય, કોઈ મેળા હોય, પણ તો એ મિત્રો સારું કહેવાય કે 18ની અંદર 130 થતું હોય.
હા, એટલે એમ બધી સુવાડે નહીં.
એમાં ઘણી વખત કોઈ 6, 7 કે 5 લીટર આપીએ કોઈ ગાભણ હોય.
હા, બા
એમાં જે 18 છે એમાંથી ગાભણ કેટલી?
આ ગાભણે કરી. 8.
8 ગાભણ.
8 ગાભણે, 5-6 મહિનાની, કોઈ 4 મહિનાની, 2 મહિનાની એવી.
બરાબર. બાકી પેલી ઉપરની જે 10 છે એ તાજી વિયેલી, એ ગાભણ
એ તાજી વિયેલી. એ મૂળ 2-2 મહિના થઈ ગયા હતા. હોમી આવી પણ હવે કોઈ પરફેક્ટ ન કહેવાય
એમ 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 એમનું દૂધ 10 એક લીટર ખરી? 10, 11, 10, 11.
એમ. કોઈનું 10 છે, કોઈનું 8 છે, કોઈનું 12 છે, અલગ અલગ.
બરાબર. હું 7-8ની એવરેજ પડી રહી.
હા, 7-8 ની એવરેજ ખરી.
ભેંસોની અંદર?
ભેંસોની અંદર તો આ પેલો વેતર રોટી એ રીવા છે હાલની અંદર 5-6 લીટર. પેલો વેતર ઘરની તૈયાર કરેલો માલે.
5-6 ઘરના પાડાની એવું?
ઘરના. ના, આ રીવા ડેરીનો કર્મચારી ડોઝ મેલાવેલા.
અચ્છા, ડોઝ મુકાયેલા એમ.
હા.
કારણ કે બહુ સારું મિત્રો, ઉછેર બહુ સારો છે. એ હંમેશા નથી કહેતા કે હવે આ એમનો જે ફાયદો છે ને, આટલી વાર એમણે જે ખર્ચો કર્યો અને બધું હતું એ નફો તો મળે જ, પણ હવે જે એમણે જે ઉછેર કર્યો છે એની અંદરથી, કારણ કે હવે આ ઉછેર થયો છે, ભેંસો વધશે એટલે 2-4 પશુ અંદર પેલાની અંદર વેચશું એટલે એ નફો થશે, દેખાશે, દૂધનો નફો દેખાશે, પ્લસ ધીમે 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 આખું એમનું જે રોટેશન છે એ ધીમે ધીમે ચાલ્યા કરશે.
આ ઉછેર. હા, પેલાની અંદર વેચાય છે, મોટી છે.
એમની બીજી પાડીઓ પણ છે, બહુ સરસ પાડીઓ છે. તમે જે નાની નાની 10 પાડીઓ છે એ તૈયાર કરી છે, એ હું તમને પછી આગળ બતાવવાની કોશિશ કરીશ. ગાયો તમે શરૂઆત કરી હતી, ક્યાંથી ખરીદી હતી અને શું હતું?
શરૂઆત તો પેલા એક દેશી ગાયની અંદર HF નું બીજદાન મુકાવીને ઘરે જ કર્યું હતું કામ ચાલુ.
અચ્છા, સૌ પ્રથમ.
પેલો તો શરૂઆત સૌ પ્રથમ પેલો એક ગાય દોઈ 2 વર્ષ.
હા, બરાબર.
પછી શરૂઆતની 2 ગાયો લાવી ધોનેરાથી. પછી એની અંદરથી કોઈ આજુબાજુ ગામડામાંથી લોકલ લાવતા રહ્યા.
ધીમે ધીમે ધીમે.
ધીમે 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 આ વર પ્રગતિ કરી.
શું આમ ખરીદ કેટલામાં પડી એમ?
ખરીદી ગાય 45,000થી સ્ટાર્ટ કર્યો હતો તો મૂળ 70-75 સુધીની ખરી, કોઈ છે 80-85ની 2-3, બીજી મૂળ સરેરાશ 70-75.
હમ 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 હમણાં કોઈ ખરીદી નથી?
હમણાં 2 મહિના પહેલા એ 12 ગાયો લાવી ભેગી.
બહાર ગયો 2 મહિના પહેલા.
એ મૂળ લાવી 7 લાખમાં ભેગી.
બરાબર. આ બધી ગાયો અહીંયા આજુબાજુ?
હા, એ આ બાજુ નહીં, ગામડો નહીં.
બરાબર. અમુક ગાયો હજી થાકલ છે, પેલી એક રેડલી ઊભી એ તમે ઓછું ખવડાવો છો કે બધું એમ?
ઈ હમણાં બધો માલ લાવેલો છે. ના, ખવડાવવામાં તો બધું રેડી છે, પણ એ માલ લાવેલો છે હજી 1.5 મહિના જેવું શું છે,
કેમ એમ એવો માલ કેમ લાવ્યો એમ?
એટલે આ ભેગો બધો સોદો કરી લીધો.
<laughs> તબેલો ઉઠ્યો તો છે તો?
ના, તબેલો એક ઠકાણેથી ભાઈ વેપાર કરતો હતો ને મારે ખુદ ને લેવી હતી, એટલે હું એ ગાભણે હતી ને વીઆઈ ગયેલી હતી, એટલે લાવી રહીને બીજી ઘરે આવ્યા પછી વિયાણી.
કેવું એમાં, કેવું રે તમે બાર ભેગી લાવી એમાં?
ગાયમ તો સારો હોય.
એવું થોડીક આ ઝાટકો ચાલુ નહીં.
ના બને.
એમની જે ગાયો છે ને એ ગાય તમે પરચેસ કેવી કરી શકો? કદાચ આ ગાય સારી કહેવાય. કેવું દૂધ છે આનું?
આ એનું દૂધ છે અત્યારે 10 પ્લસ.
10 પ્લસ. પછી આ ગાય કેમ કેમ છે?
આ તો ડ્રાય બ્રીડમાં.
ડ્રાય પીરિયડ એકંદરે ચાલે એવી. બીજી મિત્રો આ ગાય એમની સારી છે જો.
હા, એ 12 લીટર દૂધ એ ઘરની ઉછરેલ તૈયાર કરેલી.
આનું દૂધ સારું હશે.
શરૂઆતમાં દેશી ગાયમાંથી કીધું હતું, એની રેડલી ની યારી ઘરની તૈયાર કરેલી.
હમ હમ હા હા હા. અચ્છા, આ ગાય ઊભી, આનું દૂધ કેવું છે?
એને લાવવા લે, એનું મૂળ 9 આસપાસ છે.
તો આનું દૂધ લગભગ 12-13 તમે કઢાઈ શકો આવી ગાયનું.
એટલે અત્યારે તો ગાભણ થઈ ગઈ એટલે હા, અત્યારે એટલું હોય, નકર તાજી બી.
અત્યારે એ બીજું વેતર છે, બીજું વેતર બિયારણ.
હા, બીજું છે આ સાલ, હવે ત્રીજું વી છે. આ તો પેલા વેતરની રેડલી.
આવી ગાયો આવી ગાયો તમે લાવી, આમાં કેમ કેમ નુકસાન નથી? તો દૂધ આ ખરી આની બાજુ વાળી આ બે જાય.
ના, આની અંદર દૂધ તો ઘણું છે, 9 લીટર આપે. જે બોલે ને એ તો છે ઘરની રેડલી હોય.
હા, પણ કેમ તમે આવી રીતે આમ સાકરી બરાબર કરી નથી શું?
સાકરી તો એ ખુલ્લી વાડામાં રહી જ જાય હરખી, એને કોઈ સારી નિયત નાખો, બાકી ખોણ વાળો તો એને નોખતો જ નહીં કોઈ.
થોડુંક એને ખોણ મૂકશો તો એ ગરમીમાં આવશે ને ગાભણ થશે, ને કે ટાઈમ વધારે લેશે.
હા, ખોણ મૂકશો તો. આ ટાઈમ તો લઈશ.
ઓકે, ચલો છોડો એને.
પછી આ ગીરની રેડલી પેલી ગાયમાંથી ગીર મુકાયો તો ઓરિજિનલ, એ અત્યારે ગાભણ 8 મહિનાની.
હમ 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 તો મિત્રો, આ ગાય સારી છે, આ બધું ગાયો સારી.
ઊભી કરો.
એક ગાય આનું દૂધ કેવું છે?
કઈ ને
પેલી જાય મોયડાવાળી.
પેલી મોયડાવાળી, એનું તો દૂધ 8 લીટર છે.
હમ હમ કેમ એમ?
વાગળો, એને વાગળો વધારે રહે.
બરાબર, બાવલો છે, બાકી એની હાઈટ બોડી છે, દૂધ તો કરે એવી.
હા, હાઈટ બોડી છે. આરી વારી 8 મહિનાની ગાભણ એક ગીરની.
આવી ગાયો. હમ હમ મિત્રો, ઘણી વખત નહીં કહેતા કે ગાય તો ગાય કહેવાય, દૂધ ના હાલતી હોય, આની નસલની ખબર પડે.
હા, દૂધ ના હાલતી એને. એને ના, પેલી ગરમી મેં.
ગરમીમાં છે આર્યા? અચ્છા, આગળ વાળી ગરમી. હવે આ તમે જે કહેતા હતા ગીર.
આ ગીર આ ઘરની તૈયાર કરેલી, 8 મહિના ગાભણ.
હમ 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 ના, રેડી, બહુ સરસ. એક બે ગાયો બીજી છે એમને. આ ગાય રહી મસ્ટાટી થયેલો હોય શું આને પેલા?
ના, એને હમણાં જ છ વસળ બને.
પહોંચો એવું દૂધ કેવું હતું આનું?
આનું દૂધ 11 પ્લસ હતું.
11 પ્લસ. હવે આની અંદર તમે
એનું 11 હતું, આ એનું 10 પ્લસ છે.
હવે મારે ખાલી આપણે બધી ગાયો જોઈ લઉં. આની અંદર તમે આગળ શું વિચારો કે ભાઈ સારા સિમેન્ટ મૂકીને અને સારા બચ્ચા લેવા?
આ એની અંદર તો આગળ એવું છે કે હવે બ્રીડિંગ થી થોડુંક કમ કરવું હોય તો જ ફાયદો થશે પછી HF માં.
બાકી બરાબર અત્યારે આ કેવું,
બ્રીડિંગ વગર તો અત્યારે તો આ લોકલ તો માલ રહ્યો એ રહ્યો તો કોઈ દૂધ પાળે ને તો.
આની અંદરથી ખર્ચા પ્રમાણે કદાચ તમને વધતું છે, નફો વધે થોડો ઘણો, 2, 10, 15% વધે, પણ જે આપણે લઈને નીકળ્યા કે આપણે આગળ જવું છે ને આગળ જતા આપણે જે બીજા તબેલા ઘણી વખત જોતા હો, એ આમ ગાયો ઘણી બધી સારી છે, ઘણી બધી સારી.
હા. હમ હમ ગાયો છે સારી, અમુક છે મૂળ 5-7 જેવી લોકલ હાવ છે માપે.
બરાબર. હા, 5-7 લોકલ દેવી છે, બાકી ઘણી બધી ગાયો સારી છે.
એક એનાથી ગાય ઊભી છે પણ તો 7 ફૂટની લોબી તો એ રહ્યો 14 લીટર દૂધ ઠેલે.
અચ્છા, રેડી, સરસ સરસ.
હા,
હવે મિત્રો એમની પાસે જે એમણે ભેંસમાં જે સંવર્ધન કર્યું છે ને ગજબનું, બહુ મજબૂત છે.
આ ઘરનો બધું
બરાબર. હવે આ ભેંસ છે જોટી.
એ ચારે આ તૈયાર કર્યો છે. આ સાલ 4 એડ છે, આવતી સાલ હવે 5 હોમી થઈ જાય, પૂરી લાવીએ.
અચ્છા, ઓકે. હમ હમ બરાબર. આ ભૂરી બનીમાં લાવેલા છો?
આ બનીમાંથી.
વાહ.
બનીમાંથી લાવી હતી, લાયાને લગભગ 6 મહિના જેવું થઈ ગયું.
હમ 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 અચ્છા.
નોની પાડી જેવી.
વાહ, આ ઊભી છે કેટલા લાવી હતી? કેટલા?
લાવી 51,500 માં.
ઓહો, થોડી સાકરી બાકરી થશે ને જ્યારે ગાભણની વિયા છે એટલે આ 2.5 લાખ રૂપિયાની થઈ જાય.
હા, લાવી તાર તો આ ક્વોલિટી ની હતી હાવ.
બનીવાળા નહીં કહેતા 2.5 લાખની?
હા, 2.5 લાખની કે છે.
તમારે ઘરે 2.5 લાખનું હોનું પાકશે ને એની.
પાકશે.
સરસ મિત્રો, ઘણા બધા લોકો.
થોડો શું મને ભૂરી માથે થોડો શોખ વધારે. આ ભૂરીનો બુલે ભૂરો લાવ્યો છે.
હા હા, અચ્છા, આ ભૂરો.
ગઈ સાલ લાવ્યો છે, બુલ લાવ્યો. હમ.
હમ
એ બુલનો આ સાલ પાડીએ ત્રણ ચાર ભૂરી નોખી એ.
હમ હમ અરે વાહ. તો મિત્રો એમણે હવે આપણે હું કન્સ્ટ્રક્શનની વાત કરું છે, એમણે બહુ બોધકામ સારું એવું કરેલ છે. ત્યાં પણ એક વાડો છે ઉપર.
હમ.
અહીંયા બહુ મને આ બહુ ગમે મિત્રો કે ઝાડ હોય, લીમડા હોય વ્યવસ્થિત રીતે.
ઝાડ છે ને લેબડા.
નીચે એમણે બહુ મસ્ત આ જો ફર્સ્ટ ક્લાસ રીતે વાડો છે, ખુલ્લો વાડો કે ભેંસો ફરી શકે, હરી ફરી શકે, ગાયો ફરી શકે અને સેફ્ટી બન કે લીમડા હોય ને નીચે, એટલે અહીંયા કોઈ કરવાની જરૂર. શિયાળામાં અહીંયા જ બેઠી રહે
શિયાળામાં હું વરાળામાં ઉનાળામાં 24 કલાક, દિવસ ને રાતે.
કમ્પ્લીટ. ચોમાસામાં ગારો ન થાય હોય,
ના, હું એ પૂરો અધિકાર ન હોય, પેલી મગા પાણી જતું રહે.
પાણી નીકળી જાય એટલે ગારો ન થાય.
હમ.
રાઈટ, કરેક્ટ.
ગારો ના થાય.
સરસ મિત્રો, હવે એમનો જે બીજી મોટી ભેંસો છે અને જે બોધકામ કરેલ છે અને જે પાડીઓ એ હું તમને હવે આગળ બતાવીશ. હા, હવે મિત્રો આ એમને બીજો વાડો બનાવ્યો કે જે ભેંસો છે એમની. કેમ આ પેલા વાડામાં અલગ આટલી બધી, અહીંયા ભેંસો આટલી બધી ભેગી કરી દો ને ચાલે?
આ આટલું હશે કરો, જાતે કરો.
આ જાતે કરો,
પેલું લેબર ને આપે લે.
પેલું બધું એ લોકો કરી દે એમ.
હા, એ લોકો કરી જાય એટલે શું બધું ભેગું મિક્સમાં મજા ના આવે.
અહીંયા કેટલી ભેંસો
અહીંયા ભેંસો છે 7-8 જેવી.
ઊભી કરો મિત્રો. જો આ ભેંસો છે, આ ઘરની છે લાવેલી?
ના, ગઈ સાલ બે બની માંથી લાવી.
કઈ કઈ લાવી હતી?
એક હારી.
હા,
એક પેલી જોટે ઊભી થઈ, છેલ્લી વાળી.
છેલ્લી વાળી હતી બની, પ્યોર બનીમાં લાવી હતી કે આ વચ્ચે ઓડકા બધું?
એ ઓડકાથી લાવી હતી. ને પેલી જાય રહ્યો વાગડમાં લાવી, હોમી જાય રહી પ્રાણ મોટી જાય એ આશા લાવી.
હમ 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 આ ચોટીઓ ઘરે તૈયાર કરી?
આ જોટીઓ ઘરે તૈયાર કરી. આ રહ્યો હજી તો 13 મહિનાની છે એ.
હમ હમ સાકરી દૂધિયું શરીર, દૂધ પાયેલું.
હમ. પાયલો દૂધે પાવલ ને વધારે પાપડી ન કરે.
અચ્છા, આ જો કેવું દૂધ છે આનું? આ બનીમાં લાવી જ છે ને?
આ બનીમાંથી લાવી, પોર લાવી બનીમાંથી. એક આને પેલી જોટી જાય રહી, એ પેલા વેતરમાં જોટી લાવી, હું બીજો વેતર વિયાણી.
હા, આ પાછળ રહી એ.
આ એ બનીમાંથી લાવે, એ બે ભેગી લાવી.
અરે વાહ, કેવું દૂધ કેવું છે? હશે 8-8 લીટર છે
હા, પેલી મોટીનો 8 છે ને આનો અત્યારે તો 7 છે.
પહેલી જ છે.
પેલા બે જ વેતરમાં વિયાણી.
હમ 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 આ બધી આ કયું વેતર છે?
આ રહ્યો ચોથું વિયાણું ઘરની.
ઘરની છે?
આ વાગડમાંથી લાવી આશા.
હમ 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 હમ
ને પેલી પ્રાણ ઊભી આશા લાવી છે, એ હુઈ ગામથી લાવી.
હમ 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 વાહ, આ બધી આપણે તમારા જે પાડો લાવ્યો એનાથી કન્સીવ કરાઈ ભૂરે પડે?
હમ. હા, ભૂરા પાડાથી. અત્યારે બધી ગાભણ 11 11 11 11 બધે
આ બધી બધી ગાભણ.
કેટલા કેટલા મહિનાની ગાભણ?
છ, કોઈને 2 મહિના છે, કોઈને 1.5 મહિનો છે. 45થી 50 દિવસમાં આવી રહી છે બધી.
તો મિત્રો, આ એમનું આખું બાંધકામ છે. અંદર દોવાનો સમય એ અંદર લઈ દો.
દોવાના સમય અંદર, બાકી દોઈને વરે પાસે રિટર્ન વાળા.
24 કલાક શિયાળો, ચોમાસું, ઉનાળો, ગમે એ ટાઈમ.
24 કલાક ખુલ્લી. 24 કલાક આવું.
અરે વાહ! આ મિત્રો શોખ કહેવાય કે મતલબ રસ કહેવાય માણસને કે મારે આટલું કરવું છે. હવે એક બીજી વસ્તુ કે એમને ઘણી વખત લોકો કહેતા હોય કે સાહેબ, અમારે વાડો બનાવવો છે ડેરીની સહાયમાં, કેટલા કેટલા ફૂટનું શું કરો? તો તમે આ વાડો કઈ રીતનો બનાવેલો છે એમ? કેટલા બાય કેટલાનો કર્યો?
આ તો છે, મારે તો એક બાજુ 60 બાય 50 નો છે, પણ ડેરીના કાયદા પ્રમાણે તો 50 બાય 50 નો એટલે 200 ફૂટનો જ કરવાનો થાય.
હા,
મારે 240 થાય, થોડોક વધારે મોટો કર્યો.
અચ્છા, ઓકે, બરાબર. ડેરીની અંદર બરાબર.
એમાંથી ડેરી સહાય આપે છે 20,000 રૂપિયા.
અને ખર્ચો કેટલો છે ટોટલ?
ખર્ચો 45,000 રૂપિયા.
45,000 ખર્ચો છે અને 25,000 તમે તમારા ઘરના નાખ્યા.
ઘરના નોખીને 20,000 ડેરી આપે. એ જાતે કર્યું એમાં, નકા તો 55 60 પોકી દો, પણ કોમકાજ જાતે કર્યું હોય.
તમે જાતે કર્યું?
જાતે કર્યું, કોઈ કારીગર નહીં, જાતે કર્યું.
<laughs> શું વાત છે! આ બધી ઇંગલો ઘરની જ પડેલ લાગે છે.
ઇંગલો ના, પેલી હા બધું કર્યું કોમકાજ જાતે, ચેનલોનું બીજું બધું.
હા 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 હા, બહુ સરસ છે. હવે એમણે જે ઘરની જે પાડી ઉછેર કરાય એ આપણે બચ્ચા જોઈએ, પછી આપણે એમના પર થોડુંક ઇન્ફોર્મેટિવ લઈએ કે કઈ રીતનું એ દોવે છે કે શું કરે છે કે કેટલું ખવડાવે. મિત્રો, આ જો હવે આ પાડ્યું એમણે. હવે ભૂરો બોલો તો ને ઘણી વખત ડોમિનન્ટ થાય કે ભાઈ એક ભૂરો 10 ભેંસો ફળે પાડો તો 10 10 ભૂરો આવે. આની 50-50% બધી ભૂરા પાડાની પડી.
બધી ભૂરા પાડાની પાડીઓ, પણ એમાંથી 3 ભૂરી પાડીઓ નો છે ને એક બુલ આવ્યો છે ભૂરો.
હમ હા, અચ્છા, બાકી એટલે તો ભૂરો કમાઈ ગયો.
11 વિયણી એની અંદર 10 પાડીઓ લાવી, એક પાડો લાવ્યો કાલે 11 ની અંદર
તો તમારો ભૂરો પાડો ફળી ગયો.
10 પાડી આવી.
તો અમુક ભેંસો એમને મા ઉપર ગઈ હતી, અમુક ભેંસો એમના બાપ ઉપર ગઈ, સોરી પાડ્યું એના બાપ ઉપર ગઈ. બધી બની ને બની ઉપર જવાનું શું કારણ, તમને શું લાગ્યું?
બનીની બનીનો થોડો કહેવામાં મતલબ અત્યારે તો નથી, બની તો આપણે કહેતા હોય કે આ મારી 2.5 લાખની 3 લાખની
<laughs> હા, હું તમને બન્નીનો રસ જાગ્યો કે બની આપણે હવે.
રસ બેઠો. હા, રસ જાગ્યો. બની આપણે જાતે જ બનાવી છે, જાતે જ બનાવો.
હા, આપણા ઘરે બસ આવી રીતે જ મિત્રો અમે વાત કરી બની આપણે.
ખાલી મેં 2 ભેંસ જ લાવી છે બનીમાંથી, બીજું બધું હવે જાતે કરવાનું.
પણ હવે વિચાર કરો મિત્રો, આ ઘરે એમના પાસે 10 પાડીઓ છે તો 10 પાડીઓ મોટી થતા 12 મહિના કે 2 વર્ષ લાગશે, 3 વર્ષમાં એ ભેંસ બનશે તો એ ઘરે બની, એની ઉપર સારો પાડો મૂકો એટલે એ બની.
2 વર્ષ.
એમાં દૂર ચો જવાનું?
એ બની થઈ જાય. હા, એટલે જાતે જ કરવું હોય બનીનું કામ.
તમે હવે બધા આપણે 2.5-2.5, 3-3 લાખ રૂપિયાની ભેંસો લઈએ અને કઈ અંદરથી કમાવાની વાત બરાબર છે, એ શોખનો વિષય.
18 થી 20 મહિનાની અંદર પાડી હોમી આવી જાય છે, એટલે થોડીક ચાકરી કરો.
હમ હમ હા હા હા,
આ હજી 13 મહિનાની ચીજ છે, ગરમીમાં આવી હતી પણ હજી 2 મહિના જ આવવા જેવા છે
અચ્છા,
પાડી.
વાહ.
ભેંસોની ચાકરી સારી છે તમારો ગાયો કરતો કે તમે જાતે મૂકો એટલે તમને થોડી સારી.
ભેંસોની ખરી. ના, જાતે નથી એવું કોઈ હોતો નથી, પણ ભેંસોને શું કોઈ કપાસિયા પાપડી આવે ને દોણે આવે ને બાજરી આવે ને ગાયન તો એકલો પેલો કારગિલ દોણ નાખો ને બીજું કોઈ નહીં.
હે, અચ્છા, કારગિલ સારું જ આવે ને.
આ કારગિલ જ.
હે, કારગિલ. હવે આપણે એમને શું શું ખવડાવે છે, કઈ રીતે દોવે છે, શું કરે આપણે એ કેટલા વાગે સવારમાં વહેલા ઉઠો એમ?
સવારમાં અમે તો થોડાક મોડા ઉઠીએ છીએ, પણ લેબર ઉઠે 3:30.
3:30 ઠંડી વહેલું
3:30 ઉઠે એટલે 4 વાગે દોવાનું ચાલુ કરે.
એવું?
અહીંયા શું વાડામાંથી બધું ખુલ્લી હોય એટલે બધી લાવીને બોધવાની થાય.
અચ્છા, ઓકે. હા, તો મિત્રો આ ચોખ્ખાઈ દો તબેલાની અંદર વહેલો. અત્યારે હાલની આ બેન અંદર કેમ બધું?
પેલી તો થોડીક ભેંસોને હળી કરે છે એના કારણે રાખો તો બધે.
અચ્છા, મારે લખણ ખોટા હશે એમ. અને ઘાસચારામાં?
ઘાસચારામાં એક ટાઈમ લીલું ને એક ટાઈમ લીલું નાખો તો, એક ટાઈમ સાયલેજ ને સૂકું બે મિક્સ કરી.
હા, સારે અને ટાઈમ લીલું. બરાબર. કોઈ મિનરલ મિક્સચર કે એવું કોઈ? હા, ના, એવું કોઈ?
મિનરલ મિક્સચર ખરો, બનાસ ડેરીનું જ ચાલુ.
કારગિલનું શું છે?
કારગિલ એ 8000 પર છે, આ 4000 હશે.
8000.
આ બફેલો માટે છે 4000.
આ કારગિલ આવું દોણ ક્યારે આવે?
જાણે દોણે આવે ના, એ નહીં, એ તો મોટે દોણે મેં પેલા મિક્સ કરશું છે.
આ મોટા દોણ એવું? અચ્છા, ઓકે. હા, તો વધ્યું એટલે નાખી દીધું. આ બધું એમણે પછી વ્યવસ્થિત રીતે જુઓ, આ બધા દોડિયા અત્યારે તૈયાર કરી મેલ્યા હોય. કેટલા વાગે દુવો?
હોજે હવે 4 વાગે દોવાનું ચાલુ કરે.
4 વાગે દુવો ને.
સવારમાં 4 ને સવારે 4.
હા, કારગિલનું જણા તમે શું ભાવ પડે કારગિલ?
1650.
1650 એટલે 30, 33, 34 રૂપિયા પડે કિલો.
33 રૂપિયા કિલો પડે.
33-34 રૂપિયા કિલો પડતો હોય. દૂધમાં કઈ ભાવ વધારે વધે ઘટે ખરી?
ફેટમાં એસી સારું રહે આ કારગિલ.
એવું, બરાબર. હેડી. તો મિત્રો આ નવીનભાઈ હતા, એમને આપણે વાત કરી. મહિનાનું કેટલું દૂધ થાય?
મહિનાનું દૂધ થાય લગભગ 4.25 લાખ, 4.25 લાખ રૂપિયા, 4.25 મહિનાનું.
સાચું બોલ દો, સાચું બોલ દો. 4.25 લાખ મહિનાનું.
15 દિવસનો થાય 2 લાખ ને કોઈ 10,000 15,000 આસપાસ થાય.
અને હું તમારે ભેંસો અંદર વધારે થાય એટલે થોડુંક.
ભેંસો છે ને અંદર 11 દોવાનું થાય અત્યારે.
હમ હમ બરાબર. હા, રાઈટ રાઈટ રાઈટ. કેટલો ખર્ચો કેટલો થાય મહિનાનો? સાચું કહેતો.
ખર્ચો તો જો હકીકત કેવો, લેબર હંગાતે અત્યારે 9,200 રૂપિયા દિવસના પડે.
9,000 પરફેક્ટ.
200 સાયલેજ હંગાતે પરફેક્ટ.
આખું સાઇલેજ, મિનરલ બિનરલ બધું જ તમે જે કોઈ.
સાયલેજ મિનરલ વિનરલ બધું તમામ 9,200 ડેલીનું 9,200 200 લેબર હંગાતે હો.
હે, 9,200, 2,76,000 રૂપિયા થયા તમારે
આટલો છે મહિના.
મહિનાનું. અને પગાર કેટલો આવે?
પગાર આવે 4.25, 4.20 થી કરીને 4.30 સુધી આવે.
સવા. હા, બરાબર.
પછી અમુક ફેટ માથે થાય, કદાચ ફેટ થોડો ઘણો આ કપાસ રહેતો.
હા, 2 લાખ ને કેટલા આપણે 70,000 કીધું ને, લમસમ 3 લાખ ગણો, લાખ રૂપિયા વધે ને.
75 લાખ રૂપિયા વધે ને 4 લાખ નો અંદર 25% લેખે લાખ રૂપિયા વધારો તમારે.
હવે એ ના, એ ભાવ વધારો બરાબર, પણ આ લાખ રૂપિયા કેટલો સમય સુધી બચત રહે તમારા? પછી ઘણી વખત નહીં ગાયો ડ્રાય પીરિયડમાં હતી, એ સમય પછી ખર્ચો તો 2.70 જ રહેવાનો રનિંગ અત્યારે.
પછી તો હોમે ડ્રાય બ્રીડમાં આવે, પણ અત્યારે શું છે, સમથિંગ મૂળ રનિંગ રાખવા માટે રનિંગ રાખીએ છીએ અત્યારે. રનિંગ દૂધ રાખીએ થોડા ઘણો. પછી કોઈ હુવાડા બાખડો અત્યારે ગાય હોય એટલે પેલી ઢલી કરો એટલે ઉલી વરે બાખડી થાય એટલે હોમે વી જાય. રનિંગમાં રાખવાનું.
મિત્રો, નવીનભાઈએ શરૂઆત કરી અને એમને ગાયો એમને અહીંથી નજીક નજીક ખરીદી, પણ હવે આની આ ગાયો જો એમની પાસે જો બ્રીડિંગ ઉપર હોય ને કે એક એક ગાય 15 લીટર દૂધ આલતી હોય વ્યવસ્થિત, તો આ જે 2.70નો ખર્ચો છે ને એ 2.70 જ રહે વર્ષને.
2.70 જ રહે, 2.70
2.70 ના કદાચ એમને મિનરલ કદાચ વધારે ખવડાવતા હોય તો 2.70 ના કદાચ 3 હોય, 3.25 હોય, પણ હાટે જે 4 લાખ જે છે એ 5, 5.5 સુધી પહોંચી શકે.
તો કદાચ ત્રણ પોકે.
પહોંચી શકે.
પહોંચી શકે, પહોંચી શકે. દૂધ વધે એટલે પોકવાનું.
દૂધ વધે એટલે પહોંચવાનું, વધતા પશુ ઓછા.
પોકવાનું પશુમાં.
બ્રીડિંગ હું પહેલા જ દિવસથી મારો એક જ દરેક ખેડૂત મિત્રોને હું કહેવા માંગુ છું, તમે પશુપાલન કરતા હો તો આપણી ઓલાદ સુધારો, નસલ સુધારો, નસલ ઉપર કામ કરો. જ્યાં સુધી નસલ ઉપર કામ નહીં કર્યું ત્યાં સુધી પશુપાલન નફો તો છે જ. પશુ આપણને કોઈ દિવસ બિચારા મારતા નથી, પણ એમની અંદર કંઈ ના હોય, નસલમાં કંઈ ના હોય ત્યારે આપણે ઘણી વખત એ તકલીફમાં આવતા હોઈએ. તો બસ નવીનભાઈ, કંઈ કેવું છે આપણા દર્શક મિત્રોને ભાઈ?
દર્શક મિત્રોને કહેવાનો મારો મિનિમમ એમ છે કે જ્યાં સુધી તમે બ્રીડિંગથી કોમ નહીં કરો ત્યાં સુધી તો કાર્ય સક્સેસ થવાનું જ નહીં. અત્યારે દૂધ જોઈને અમુક પબ્લિક લાવે રહ્યો છે, ભલે કે શેગડો કે આપણે નહીં જોવાનું, કોઈ બાવલો નહીં જોવાનું, દૂધ જોવા, પણ દૂધ દઈ રહ્યા હોય 4 મહિના 2 મહિને સારું આપે.
હા, આટલા દૂધ ને ઓકે, બરાબર, ઓકે. મારે બીજું તમને કેવું છે, તકલીફ શું શું આવી શકે તબેલાની અંદર? ફાર્મ બનાવવું હોય તો કયા કયા પ્રકારની તકલીફો આવે, જે તકલીફને આપણે પ્રિપેર નવા આવનારા?
ફાર્મ બનાવવાની અંદર પહેલાને તકલીફ તો લેબરો નહીં રહે ખૂબ, લેબરની.
હા, રાઈટ.
બીજી તો કોઈ સમસ્યા નહીં રહેતી.
મિત્રો, આ વાત નોટ કરી દો કે આપણે ફાર્મ બનાવવું હોય ને તો એવું નથી કે ભાઈ મેં તબેલો,
જો કદાચ લેબર જાતો રહે ને જાતે કરવાની ગણતરી હોય તો ફાર્મ બનાવે, નગર ના બનાવે. પાંચ દાડા
આ પોઈન્ટ હું તમને પહેલા દિવસથી કહું છું કે લેબર જતા ને ત્યારે મને એવું લાગે ને કે હું કરીશ તો આ ફાર્મ તમારો ધંધો છે સાહેબ, તમને 100% કમાઈ આલશે, 1000% કમાઈ આલે. પણ મારે તો બીજું ગામમાં ધંધો છે ને પછી આ લેબર જતા રહે એટલે દોડીએ મોણા લેવા, ફલાણા ફોન કરીએ ભાઈ લાવો મોણસો મોકલો, બધું રહેવાનું કોઈ પણ ધંધાની અંદર.
<laughs> વાત આવી.
એવું નથી કે આ ધંધા, દરેક ધંધાની અંદર. એટલા માટે અત્યારે નવા નવા બિઝનેસની અંદર ટેકનિકલ સાધનો આવી ગયા કે ભાઈ દોવાના મશીનો આવી ગયા, છોણ લેવાના અત્યારે તો પેલા આવી ગયા, બધું અલગ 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 સિસ્ટમ આવી ગઈ છે.
દવાનું મશીન આવી ગયું બધું અલગ અલગ.
મારો એક મિત્ર નિકુલભાઈ કોમલપુર છે, અત્યારે એવો હાઈ ટેકનિકલ ફાર્મ બનાવે છે. હું 2-5 દિવસની એની મુલાકાત લેવાનો છું અને એનું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. તો એવી રીતના હવે લોકો ફાર્મ બનાવવા માંડ્યા છે કે જેથી કરીને કોઈ તકલીફો ના આવતી હોય. બરાબર. તો બસ આવા જ આવા નવા વિડીયો જોવા માટે મિત્રો આપણે એકતા ડેરી ફાર્મ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ધન્યવાદ.